નાસતા ફરતા આરોપીને પકડી લેવાની ઝુંબેશ ચાલી રહી હતી, ત્યારે ચોક્કસ બાતમીના આધારે 30 વર્ષના નાસતા ફરતા આરોપી મોહનસિંહ મોહન ભૈયા દરબાર સિંહને સુરત ક્રાઇમ બ્રાન્ચના ટીમે ઝડપી પાડ્યો હતો. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, જય ન્યૂઝ, સુરત.
નાસ્તા ફરતા જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી. એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા પીએસઆઈ પઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી 30 વર્ષ પહેલાં નાસ્તો ફરતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની અમને બાતમી મળેલ. આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ 1993માં અને 2018માં, જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે. એ આરોપીની બાતમી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે 70નું વોરંટ પણ કાઢવામાં આવેલું છે અને 30 વર્ષ જૂનો આરોપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે.
સાહેબ, શાના ગુનાનો આરોપી છે આ?
આ આરોપી આર્મ્સ એક્ટના ગુનાનો છે, જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ એક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે.
કેટલા હથિયાર મળેલા હતા?
જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ટીજ ચાર મળેલા. રાજકોટ શહેરમાં જ્યારે પકડાયો, ચાર પિસ્તોલ અને 50 કાર્ટીજ રંગેહાથ પકડેલા. બંને ગુનામાં આ આરોપીનું નામ ખુલવા પામેલ હતું.
હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ?
હથિયારનો ધંધો જ કરે છે.